ફેમિલી, સ્વાગત છે વિડીયોની અંદર. દોસ્તો, આજે જો રીંગણા ઉતારવાનું ચાલુ કરી દીધું છે. હમણાં હું તમને આખો વીડિયો બતાવવાનો છું કે આજનો વારાની અંદર કેવો ઉતારો આવ્યો. કાલના વારાનો આ પહેલો આની પહેલાંનો વારો હતો એમાં ઉતારો સારો આવ્યો હતો. આ વખતે આ વખતે એનથી નહીં પણ વધારે ઉતારો આવવાનો. રીંગણા તમે જોઈ જુઓ, અહીંયા જોઈ જુઓ, આપણે
જો કલરદાર છે.
ક્યાં છે આમ દેખાડ દે કેમેરા હેઠો રાખ, બસ હાલો રેડી. જુઓ કમ્પ્લેટ હમણાં જો સામેથી ઉતારતા ઉતારવાનું ચાલુ છે અને રીંગણા જોઈ દો એકદમ પાવરફુલ કમ્પ્લેટ કલરવાળા છે. આખો વીડિયો સંપૂર્ણ જોજો. એટલે અત્યારમાં સવારમાં આઠ વાગ્યા છે, પણ આખો દિવસ આજે થોડા થોડા શોર્ટ કટકા લઈ અને આખો દિવસનો વીડિયો હું તમને કેટલા આપણે જો આ ત્રણ વીઘાની રીંગણી છે પણ કેટલા ઉતરે છે ને એ હું તમને બતાવીશ. જોઈ જુઓ, આમાં એકદમ કમ્પ્લીટ બધા રીંગણા કલરવાળા જ છે. થોડો થોડો હળો આવ્યો છે એની દવા અને આ થોડુંક ચોમાસાને લીધે છે ને રીંગણા નીચેથી બોદાઈ જાય છે. હું તમને હમણાં બતાવીશ. જો આવું થઈ જાય છે એનો એકદમ જો આવી રીતના થઈ જાય છે. હા, એનો આ વખતે સ્પ્રે મારવાનો છે, આવું ન થવું જોઈએ. પછી જો રીંગણા જો આવી રીતના આવવા જોઈએ કમ્પ્લીટ થઈ ગયા છે. જોઈ જુઓ, હજી ઉતારવાનું ચાલુ જ છે. જો હા આવે છે ભાઈ રીંગણા, મોઢું ન દેખાય કાંઈ નહીં. ખરેખ ખાવા ખરેખ ખાવા લાવો બાઈન પર રાખો. હા બસ ભાઈ બધા ખાવા થોડા થોડા આવો. આ પાછા રીંગણા છે અને આ ખારેક રીંગણા જો થોડાક અહીં પીડ્યા છે, થોડાક અહીં પીડ્યા છે, પછી અહીંયા છે. આ બધા રીંગણા જ છે. જોઈ જો આપણે વાડીના રીંગણા હો ભાઈ. આ જો અહીંયા ઘણા ઉતર્યા છે આજ તો. ભરવા માટે ગાડી એવી કે.